ધીરમા, આપણા કુટુંબમાં શનિ બેહી ગયો એવું નહીં લાગતું?
હો બે હાર્યો સાથે કરીને બેહી નહીં જો. દાલોબા હતા ને એટલે દાડો ઉગતો હતો આપણો. એને જા ને એટલે
એ ઝાલો બા જતા એટલે કોઈ દારો બંધ નહીં થઈ ગયો, દારો તો રોજ ઉગે છે.
પાછળ અંધારું કરીને મેલ્યું છે, કશું નહીં. એમાં તો પડ્યો રહ્યો છું.
ચોકણ અંધારું હે,
અંધારું જ થકા બાયણું ખોલે એવું કોઈ છે ઘેર?
ચોકણ બાયનું હતે ખોલા કેટલું છે?
કેટલું જ હોય કે તમારા રાજમાં કશું ના હોય. એ તો ઝાલોબા હવા હવા વીઘા જમીન રાખતા અને બે બળજા ખેડો
મને તો એવું લાગે છે આપણા કુટુંબમાં શનિ નહીં બેહી ગયો પણ શંકરીઓ બેહી ગયો એવું લાગે છે.
એ રકેબી સાટું પેજો પડ્યો ને તાની આપણા કુટુંબની ફજેતી થઈ. આપણા કાર્ય પેધવાડે ને એટલેથી પેલી પેસાડ બે હોય.
એ કૂતરા જેવો છે, એને ખબર નહીં પડતી. શંકરીઓ રહ્યો ને સોય બેહી હકતો નહીં, એટલે આપણે પેલો કાળિયો રહ્યો ને થોડો રોટલો નાખે એટલે પૂંછડિયા આમ અલાવતો અલાવતો આઈને બેસી જાય છે.
પાળેલા કૂતરા જેવો છે બાપા એનો ટૂંકી ગરદન. અને એનો જેના કુટુંબમાં બે હે ને એનું કુટુંબ વેર વિખેર થઈ જાય છે. પણ આપણા વાળાને પેલી પેસાડને છો કોણ ઉઘડ્યું છે કે ડોળા ઉઘડ્યું છે?
આ કાળિયાને ડોળા નહીં ફૂટી જાય આપણા વાળાને, રે ભારતો નહીં.
પરભારા આપણા
તારે મેઠું નાખવા આવે છે આપણા કુટુંબમાં.
આપણે પેધ્યો કરીએ તાને પરભારો આપણા ખાટલા બે હક.
એના ભાઈઓની સમજણ નહીં બેસતો, જોણી જેલા છે કા ટૂંકી ગરદન રહ્યો ને બુટિયા કોણ વાળો એ ઓછો નહીં.
ઓવે આર્યો આખા ગોમને લડાવે છે. ઈ તો થાય ને તો એના ભાઈ વાત જ જોઈને બૈડામાં આડો મેલે.
શેમ કાઢી નાખ્યું? લોકઈનો વ્યવહાર નહીં રાખ્યો એટલે તો પગ ગાલવા કરે છે. આપણે આપણા વાળાને ફૂટી રહી છે.
બાપા આપણા આપણા કુટુંબ વાળાને કાઠા થવું પડશે.
તારા બાપો તો કાઠા જ છે, પણ પેલો કાર્યો ઢીલો ઢસ થઈ જાય છે ને,
તમારી પીપુડી વાગતી નહીં, પેલી પેસાડ હું એમ કયો ને કઈ શંકરીયો હે ને આપણા ખાટ
એટલે હું તારા બાપો પીપુડી નહીં વગાડી એવા મોટો ભૂંગોર વગાડે. આ મફો બગડે ને એ તાર તો આખા ગોમને વખો લાવે.
ખબર છે બધી મને.
શું ખબર છે?
એ તારી ટૂંકી ગરદન ને કશું કહી તો હકતા નહીં. ઉઠાડી મેલકનાર ખાટલાથી આવત ના
અલે મને તો કેટલું આ બળી જાય છે, પણ આપણા વાળાને કઈ કઈ થાશો મારી જીભ ગહાઈ દઈ. ઈમાં ને ઈમાં તો હું બોલી શકતો નહીં.
ના હોય તો એક કામ કરો, એ નટીયો રહ્યો ને કાળિયો, એને આપણે બધું કાઢી નાખો. મેઠાનો વ્યવહાર નહીં રાખો કે લાકડાનો નહીં રાખો કે કોગળાનો નહીં રાખો, એટલે આપણે કોઈ લેવા દેવા જ નહીં.
મેં તો શાળનો અડધણનો વ્યવહાર કાઢી નાખ્યો છે.
આપણે શું અડધર લાયા?
અલે કહેવાનો મતલબ બધું શાપ કાઢી નાખ્યું છે. એ મોહણામ જાય ને તો તારો બાપો ઉપર વાય નહીં જાય. તને શું ખબર છે હજી? તારા બાપાની તો રી હજી જોઈ જ નહીં.
ઓહો, એક દાડ ઘરમાં પેશન્ટ તાળું વાખી દીધું તું અને બારીમ થઈને બહાર નીકળ્યા હતા. મને ખબર છે એવી રીસળ હતો તમને તો.
વીરમાં જો અમે શિયાળો આવ્યો છે ને, તારા બાપાની દાઢ્યો રહી ને કકરવા માંડી છે, એટલે ના હોય તો કોઈક લાઈન ખવરાય તો તારો બાપો 5 વાર વધારે કાઢે.
હા. હા. બાપાએ દાઢ્યો કકડીને ના હારું. હલો દવાખાને બતાવી દઉં. હલો
અલે એમ નહીં કેતો,
અંજી લઈ આવીએ, મટી જહ.
એ ગોધા લેવાના નહીં મારા આટલી ઉંમરે.
તાને
આ તારી માં કડવી ખવરાઈ જઈ છે ને, તારનો તો હું કદી મોદો પડ્યો?
મેં માને જોઈ એ નહીં કે કશું ખાધું એ નહીં.
સારું છે નહીં જોઈ ન કઈ ને હાથ ફેવરે હોત ને વિરામ તો વાત જુદી હતી.
તાને મારા માથા હાથ ફેરવવા કોણ આવ્યું તું?
આ રહી ને પેલા નટિયા કાળિયાની પેસાર એને ફેવરી રહી હતી,
તમે ઘોડા જેવા છો, એને હું હાથ ફેરવવા દેવો પડે? તમારે ના ફેરવી નખાય?
પણ પહાણ એરે હતી પછી એ જ ફેવરે. વિરમ ભલે શકલીને તને હાથ ફેવરે માથ, પણ હાલ તો હંગાતી હું તને ફેવરું છું કે તાણે પછી
હવ ઓવા હું તો કઉ છું, પણ એક કામ કરો કે ના હોય તો હેડો કે કાળિયા નટિયા નહીં થતા આઈએ.
જવાતું છે. હું હક એને લોકાઈ કરવા જવાનું છે, આપણું કોઈ સારું એને વાંચતો નહીં પાછો.
કાલ શકલી વાળી રહીને મને આમ આમ કહેતી હતી, વીરમા કચરિયું આલુ કચરિયું એવું
તારા ક્યાં રેદામાં ભર ક્યાં કચડ્યું? મારા બાપો હજી જીવિત કે મરી નહીં ગયા?
મને બતાવતી હતી.
બતાવશે તો બધું બતાવશે. એમને એકલે જ કચડિયું પાડી દે. એમ ત્યાં કરે ને કચડિયું તો તારા બાપો લાઈન ખવડાવજે. અને મને એ કચડિયું જ વાપર્યું છે વિરમ. જો
હા
ના હોય તો તારા મામાની જી આઈએ, તાજા માજા થઈ આઈએ અને એક મહિનો રહી આઈએ.
ના, મારા મામા ઘેર માર નહીં જવું.
એવું કાઠું પર હતા ને
પેલી બે નળી વાળી ખડાવું છું.
અમે ખરાબ એવું નહીં રહ્યું.
કેમ
અમે તો ખાટલામાં લોબા થઈને પડ્યા છે, બંદૂક સાઈડમાં મેલું છે.
બંદૂકે ઉપાડી શકતા નહીં હોય.
અમે તો
હું તો કઉ છું આ એક કામ કરીએ, અમે આપણા ગામમાં રહું એ નહીં, મારા મામા ઘેર જ જતા રહીએ. ઈકન રહું નીકન રહું.
આ કાર્યોને ને કે જીબ્બા નહીં દી નટીઓને હો.
આ તો જીબ્બા દે, પણ પેલો રકેબી સાટું નહીં જીબ્બા દે.
એ લોકોની વાદે ચડ્યો છે ને, પણ એક દારો એના દાંત પડી જશે, ગધારાનું પૂંછડું પકડી દે ને, પણ પાટું મેલશે ને એ દારે ખબર પડશે.
ઓવાની બે દડાની વાંચો નહીં હું કરતી કે એને ટૂંકી કરતા ને મહી નાખવા બેઠો છે, બધું હડપી લેવા બેઠો છે, એ તો નહીં ખબર પડતી.
બુદ્ધિ નહીં કોની ઉદી છે શકલીન તો આપણા કુટુંબમાં એ જાનની આવી ને તારની પડતી આવી છે, પનોતી એટલે એક નંબરની.
પનોતી છે.
જો થનક થનક કરતા શવા હેડે છે જોક એ રહે છે ને.
હવે બોલશો નહીં, આપડો કોઈ વ્યવહાર કશું નહીં ને.
આ બે હું કભી ભૈયા
વિરમ, તાર કાકા ભર્યા
હા, હું એ કાર્ય વર રાખીને બેસી રહું છું.
શિખર શું નીકળે છે ખબર પડતી.
અરે માર ખીજામ દેખાય છે
ભર્યા તો એટલું પૂછું છું.
તમાર વાર કાચી ખરો ને ઓય આવતા જતા મારા આગળ તમારે નટુ કાકા નામ નહીં લેવાનું. તમારે ના નહીં પાડી કે અમન બોલવાનું નહીં. મારા બાપો ના પાડે છે કે આપણે કરો ને મેઠાનો વ્યવહાર નહીં હોય ને કાચી
એમ નહીં,
અડધાંગ નહીં
અળદર જોઈ નહીં.
શેનો વ્યવહાર કાઢી નાખ્યો?
તમે અમન નોકરી રાખ્યા છે, અમે તમારા ગોલા છીએ, અમે તમારા વર રાખીને બેસીએ છીએ.
એમ નહીં, તમે શેનો વ્યવહાર કાઢી નાખ્યો એમ કે મને?
તું આઈ તા નો.
હા
હા, તમે આયા ને દાડાનો
મફાબા, તમે તો બોલતા જ નહીં આવડતું હપું છું.
તું શીખવાડે મને, તું શીખવાડે
પણ થોડી શરમ આવવી જોવો.
હા
છ તમારો ભાઈ નહીં,
તને.
હા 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 ને ભાઈ, અમારે શું લેવા દેવા?
ખરો ભાઈ,
તારો તો કાકો થાય.
અરે કાકો ને કાર્યો કૂતરો.
એ કાકો નહીં, બહુ પાકો છે.
ઓવે
અમે તો તને કેટલું રાખી છે.
અમારે કોઈ નહીં રાખવું.
હોવા કેટલું રાખ્યું છે જોકે હાર પહેરાવાનો એટલે શંકરિયા ની જ પહેરાવે છે.
ઓવે
અરે નહીં પાડે તા કાકા.
હસકરે પેલા મોનશંગાનું પટી ગયું ને,
હા તો થઈ ગયું, પણ તા કાકા નહીં પાડે ને.
હું કવા રાખું છો કશે દા લઈને કુવા બુવા પડ્યો ના હોય ફરી.
શું એટલે બેઠો એ રહેશે ને તે શંકરબા નીકળ ના જશે.
હા, ઓય કઈ ગોલા પોળા કરતો છે, બીજા તો કોઈ બેહારતો નહીં ને.
હું એક જ જાઉં છું.
ગોલો છે ગોલો, આપણા કુટુંબની આબરૂ કાઢે છે
તો એમ કરીને હોમાં પગલી સેવી બોલવા આવે છે, રાગ કરવો છે, બીજું કોઈ નહીં.
આ શંકરીઓ. આ એમ કરીને શંકરીઓ આપણા કુટુંબની આબરૂ કાઢે છે. લાલોબા વાતો કરતા કે શંકરિયાનો બાપો ગોલો હતો ને, એટલે આપણા ઘેર ગોલા પણો કરતો.
પણ આપણો ગોલો એ ગોલા પોળો નહીં કરતો. હાલ વારા પરથી વારો આવ્યો ને,
આબરૂ કાઢે છે, આબરૂ કાઢે છે આપણી.
અમે હું કરું? બીજું કોઈ નહીં. આ ઝાલાબાની આબરૂમાં નટિયા કાળીએ ધૂળ નાખી ધૂળ.
કેટલી
આ જોકે ના બેહવાની જગ્યાએ જઈને બેસી દીધા.
આ એ તો મને ખબર છે.
જે આપણો ચંપલ ઉપાડીને ફરતા અને ના ચંપલોમાં જઈને આ ગોલો બેઠ્યો છે, શરમ નહીં આવતી હોય ને?
ડાલો પાછો મોદડી ના પહેરતા.
એ શંકરિયાનો બાપો રહ્યો ને, એ રે ઝાલાબાનું માથા ચંપલ લઈ શેરી શેરી ફરતો.
હા, આ માર્યો એનો ચંપલ લઈને માથા ફરો છે.
અને આપણા વારો જોકે હવાર પડ્યું નહીં, કઈ જોયું નહીં.
આયા જઈને છેડી છેડી મેઠડી હે
આ ટીનિક ટીનિક કરતો ઇન્નમ નહીં જવાય.
મેઠડી વેલ રકે બે સાંકડા પેજા પડે છે.
અને પેલો પોપટના પટે મેઠું મેઠું બોલશે અને પેલો પોપટ કેરી ખાય ને એમ પછી રાગે રાગે કુટુંબમાં ખોતર છે.
હા ઓવે આપણી પનોતી બિહારવા બેઠા છે. આપણી ફજે
બેહી નહીં, બેહારવા નહીં. આ નહીં પડ્યો રે, તું ઊંટ જેવો છો તો હજી કોઈ ટોકરી બંધવા આવે છે?
દાલાબાના કુટુંબની ફજેતી કરી નાખી હોય તો આબરૂ કાઢી.
આપડે નહીં જવા દે, હજી થોડી ઘણી હાચવી છે.
બાપા હું તો તમે કરશો ને અને તમે કહેશો ને એ બધું
મારા લીટા લીટા હેડજે, બાકી નટિયાના લીટા લીટા હેડે ને તો ઝાલાબાની જે રહી છે ને જતી રહે.
એમાં તો તમારા હંગાત રહું છું.
વીરમા, તારા બાપાને અમે ઢેસણમાં દુખાય છે ને, એટલે હું તો એમ કહું છું, મણ જેવી મેથી લાય, લાડવા વાડવા બનાવીએ તો થોડો દુખાવો ઓછો થાય.
ઓ એ મેથીના લાડવા ખાવાથી દુખાવો બંધ થઈ જાય.
તારી માં કરવી ખવડાવતી એટલે મને જરાય ના દુખાતું.
મારે માનું નામ લેશો ને પીછો જોઈ છે.
તી નહીં જોઈ પણ મી તો જોઈ શકાય. વીરમા, મને ઇન્નમ તારી માં કરવી યાદ નહીં આવતી. આ શિયાળો આવે ને એટલે મને હોભરા મેથીના લાડવા ખવડાવતી.
હું એટલે તો કઉ છું કે મારું શોખ ઠેકવાડું પાડી જાય તો બાયડી મારી આવશે ને એ બધું બનાવી આલશે.
તારી માં મરતે મરતે કઈ જતી.
મોડું થઈ ગયું. શંકરદા ક્યાં છે?
એ તે અડેલે ઊંટ પગે.
શંકરદાની બોલાવે છે તે કોમ સાથે જાઉં છું. હોવે.
ગોલો સીવાનો.
એ ગોલો કીધો કીધો વેલો લાફો હમણાં ભૂઈ પડે હમણાં.
એ બીવરાવાની વાત ના કરતો.
તારે જેને તેને ગોલા જ કહેવાનું વાત કરો છો તે બીજું કોઈ બોલતા આવડે છે?
તે બધા તાણી શંકરિયાનો ચા મેઠો લાગ્યો હોય એમ રકેબીઓ સાટવા બધા ઉપડી દો છો.
વર રાખજે, વર રાખજે, એક દારો શંકરીય તારી અવડી ગોણી તેલ કાઢશે તેલ.
અમારે પેલો હમણાં હાલ માર કાચી આવ્યો હતો ને તે પેલો કાળિયો ઉઠ્યો હોય નાઈ પોકી ગયો છે ગોલાપણો કરવા.
હું સુંગારી હલે તમારે શંકરીએ.
કોણ સટાડ્યું છે?
શંકરદા નિકન થોડું કોમ છે. મને કે આવજે કા પાછલા જલ્દી કોમ પટી જાય કે એટલા જઉં છું.
અલ્યા
નક્કી ઘર સાફ કરવા બોલાય છે. આ તો ગોલા છે, એનું ધોતિયો ધોઈ નાખ્યો રે. તો
ઓવા, કદી તારા બાપનું ધોતિયું ધોયું છે કે એનું ધોવા જોઈ છે?
ઘેર મજૂરી કરક લોકો ના હુકા સપણીઓ સાચવા જોઈ છે.
તારા ગોળી તાર બાપા ધોત્યો મારે કોઈ ધોવાની જરૂર નહીં.
આ મારો બાપ છે,
વાત કરી છે.
હા, બીજો ના ધોયા આગળ તારી ઓર રાખ,
ધોતિયું ધોવું પહેરણે ધોવું. તમારે
મારો તો ધોવું છું લુગડો, મારે ઘેરથી નાઈ દે લુગડો ધોવાય રે.
તારું ઘર સાફ કર કે
તમારે કોણ છે આગળ પાછળ તે ધોઈયાલા?
તો પછી શંકરિયાના ધોવા હુકા જોઈશ.
શંકર લુગડો ધોવા નહીં જતો, ઈ કણ આરો ઉજ્યો છે કે આવો તે સાફ કરવા જઉં છું.
એ ગુડાણનો
આ લૂંટવાનું છે?
તેના હાથ પગ ભાઈ ગયા છે, એ નહીં ગોડી એક તો
આ રોટવાનું નહીં, મંડપ બંધવાનો છે.
કોણ મળી ગયું લે એકા
લાડવા છે લાડવા.
કનું બારમું છે?
અરે બારમું નહીં, શંકરદાના છોકરાનો ચોલ્લો છે, જમણવાર છે કાલે.
હા,
ઓવા
ચોથી આવી લે મહેમાન.
મહેમાને તમારે શું જોવાનું છે?
ના ના, પેલો વિડીયો તો ના પાડતો હતો.
તમને
ઓવા, એ જ છે વાત.
અને ઊંટા કોટી બકરું વેટારો કોણ લઈને આવે છે? નાઈ
અલ્યા કોકના છોડીને વાટમાં રખાવશો અલ્યા તમે. શું કરવા હાથે કરીને ઊંટના કોટી બકરું બોધો છો?
શેમ વાટમાં લે?
ગહડાઈ ગહડાઈ મરી જા. એ મોડલો અમુક પટી જાય એવો છે ને મોનસંગો. આટલું આટલું તો લેટ આવે છે ને.
તું તારી વાર રાખ, એની વાર ઉકા રાખે છે?
ઊંટ જેવો મેકાય છે ને લે,
એ મેકા એમનો હગું થયો છે, તમારા છોકરાને હગું થાય છે? શું કોઈ કરાવે છે?
એના જેવું હમુશોક લેટર મળી ગઈ છે ને એટલે હંધી કાઢ્યું છે. આ શંકરીએ રહ્યો ને એ તો પેલા બધા આગેવાને કીધું છે મારો છોકરો કુવાલો થા.
આર્યા નોના જેવા હોય કે સંપણીઓ સાટું પોકી જતા હશી.
કુંવારો નહીં રામ, કાલે ચોલ્લો થઈ જશે, પછી તો પૈણીએ જશે અને બાયડી આવીએ જહ.
પૈસા હોભળે ચોલ્લો થઈ જાય પણ એની જોન નહીં જાય.
<laughs>
<laughs>
અરે જો નહીં જહ,
જોન જશે ને તો ફેરા નહીં ફરે. <laughs> ફેરા ફરશે ને તો વચમાંથી પાછી આવશે, પણ એનું
ફેરાય ફરશે.
છૂટું થા, છૂટું થઈ જા.
ઠેકાણું નહીં પડે. હા, છૂટું થા, છૂટું થા.
અમે
એને હવાજ બહુ છે શંકરિયાનો છોકરો પહેરાવવાનો, ગમમાં વટ પાડવાનો, પણ એનો વટ નીકળી જાય એક દાડે.
હારું, અમે એટલાથી પાછા વળી જો લાડવા ખાવાનું કીધું છે કે નહીં કીધું?
અમે શંકરિયાના લાડવા ખાઈએ, અમે કોઈ ભિખારી નહીં.
અમે આવતા છીએ એ નહીં ગોલા નીકળ.
હારું ના કીધું માર તો જવા દે, મારે મોડું થાય.
હું આખા ગામમાં કીધું છે મને તો.
આપણને જ નહીં કેવરાયું
આ ટૂંકી ગરદન તો ઓછો નહીં, હારો થવા રહ્યો ને એટલે ઘેર ઘેર ફર્યો છે. માલા છોકરાનો થલ્લો કરવાનો થા આવજે હવાલે.
બાપા.
નહીં થાય, પણ નહીં થાય.
નહીં થાય વિરામ, આ તો કોક એના જેવો ગોડો છે ને એ વળજી પડ્યો છે વાયકણ પર.
આ કેટલા ભૂસા, ઓનો બાપે ભૂસો તો
હા, આપણે વિરાજીને તો કિયા હતા એટલે વિરોજી તો વાયકણ આવું નહીં. એ હોય તો આપણે વશો ઉકેલી નાખી દઈએ.
એ વીરિયાનો, મને તો એ વીરિયાનો વિશ્વાસ નહીં હતો. આ આપણા પેસા રહીનો ભાઈ કેમ ઉડતો? મેઠું મેઠું બોલીને કોની ખાય?
એ વાત તો સાચી કરી વિરમ. હા, આ વિડીયો બોલાવું ને હેડે એવું કઈ નક્કી નહીં. હા, હાથે કરી પછી કુવામાં પડશે, પછી વાસો તોડતો રહી જશે.
આ વિડીયો તો તમને ખબર નહીં. આપણા બાપાનું શું દવાનું છે તાણે?
ના, આપણા ઝાલાબાનું તો શું જવાનું છે?
આ લાવ મૂકો કાગળ ઉપર લખેલું, આ મોનછંગો હારા 5 મહિના નહીં કાઢે, જોઈ લેજો.
નહીં કાઢે, નહીં કાઢે. હા, હું તો કઉ છું જોન જહા ને તો ગાટા તો વધારે પબ્લિક હશે ને તો રૂંધો મણાઈ નહીં જતો રહેતો.
હા, નક્કી ના રખાય બાપા, જોઈન પાછી આવશે.
આનું નક્કી નહીં. અને આ શંકરિયાના છોકરાનું મનસંગન તો ઠેકો નહીં વિરામ. વધારે પોણી બાર, વધારે પેલી અગ્નિ બાર, વધારે પબ્લિક બાર, તો આનું તો ભૈયા મોઢામાં છે નેકરી પડે છે.
બાપા, આપણે ખાડું લઈને તૈયાર જ રહેવાનું.
ફૂકા જવું પડે, ફૂકા બચાવવો પડે. વાગતા ડોલે જતો
હા, આપણે ઉકા વાર રાખવી પડે. કુવામ પણ બધા ભેગા થઈ.
પેલો થનિક થનિક કરતા ઇનામ નહીં જોઈતા ને.
ઓવા
આ કીધું છે કે આવજો.
અને ત્યો કાર્યો ઉઠ્યો હોય કરી નમ નહીં નાઈ ગયો લાડવા ખાવા.
હા, મેથવા
બાપા, કાલ આખું ઘમ લાડવા ખા શંકરિયા નીકળને આપણે બેહી રહું ઘેર.
કોને તો હારો થવા આખું ગોમ ઊંધાડ્યું છે પાછું.
આપણા ઘેર જ નહીં કેવરાયું. ઝાલાભાઈ ખોટો મોટો કર્યો.
નહીં ખાવા, એના લાડવા નહીં બાર્યા, એના લાડવા હશે તો જ જીવશું, કોઈ મળી નહીં જતા.
6 મહિના ના થઈ ગયા લાડવા ખાધે, એટલે કઉ છું.
અમે શિયાળો આવે છે બનાવીશું.
એ ભાઈ, ઉભું રાખજો, ઉભું રાખજો. પેલા કાકાનું હું પૂછી લઉં.
મને શું ખબર?
ઓ ઝાડો લઈને ઉતરે વિરમ, હું યાર હું બનાવતો છે?
એ કાકા, તમે આરે ગામના છો?
તને શિયા ગમના દેખાઈએ છીએ એટલે હું બોર્ડ મારી ફરું માથા
એમને રે આ ગામના છો એમ કેવું છું. મારા પૂછવું છે, પેલા શંકરદાનું ઘર શોકન આવ્યું?
હે,
શંકરદા આગેવાન.
એ શાનો આગેવાન થઈ ગયો? ગોલો છે ગોલો, એક નંબરનો ગમનો. કને કીધું આગેવાન છે એવું?
એ શંકરદાએ મને કીધું તું કે નેનું છોકરું હોય ને એ મારું ઘર બતાવજે કે આગેવાન શું હું એમ કહેતા હતા. ચોકન ઘર આવ્યું?
એમનો આગેવાન થઈ ગયો. અરે 1.5 ફૂટ ગયો.
મને શું ખબર? અને
ચોકન ઘર આવ્યું કેમ બતાને?
તમારું કહું છે?
રહોડું કરવા જવું છે એમ ના એ.
હાનું
ઓહો વિરામ, ઓહો ભાઈ તમે હારું જ થયું હમણ ભેગા છે કયો.
આ આપણને કહેવા મોકલ્યા છે રાત છે ને.
અમે ભૂલી હતા વિરમ હે.
હા, સારું કર્યું તમે અમારા પાસે ઉભા રહ્યા.
બે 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 આમ
રહોડું
લે લે, તને બતાવી દેજો જો મારા મોડું થયું થોડું.
રહોરું નહીં થાય એવું.
નહીં જવાય એવું. બેહો બેહો એકણ
બે બે નહીં થાય એવું, રહોરું થાય એવું જ નહીં.
ડોશી મરી જઈ.
જોરદાર લોચો પડ્યો છે.
છે ને
શંકરદાની હવારે
શંકરદાની આ તો હવારોથી અમન વાય બેહાર્યા છે શંકરદાની.
જે હગો આવે ને એ બધાને અમારે ના પાડવાની, પણ આ તો અમે તમને ઓળખતા નતા ને એટલે પૂછો મારા બાપાને, બધું બંધ રહ્યું છે.
હા હા, એવું
તમે લાડવા બનાવવા આવ્યા છો ને?
લાડવા જ બનાવવાના
આ રસોઈ છે વિરામ.
હા ના પાડી છે શંકરદા કી મો.
એ તો થોડા દાડા પછી હવા મહિનો થાય ને
એટલે ઈવોના ઘેર જ મરણ થઈ ગયું.
ઓ
એ વંડો સીધ મોદો તો શાનનો પણ ખરા ટાઈમે ટપકી પડ્યો.
ઓહો, એક બે દાડા કાઢ્યા તો
આ મન કીધું કે ના હોય તો તમે બે જણા એકન બેહો અને જે આવે એને ગોમ બહાર જ ના પાડીને ઘેર મોકલી દેજો. હે તાજામાં સમાચારે નહીં આલે કોઈને એટલે.
હા
અને વિરામ આરામ આરામ સતી બધાને ફોન કરું.
ખોટું થઈ ગયું બાપરો અંગત.
આવો તારે અને એરા તો બાપડા ખરા ને આખો દાડો રો રો કરે છે એટલે.
હા હા, કશો વાંધો તો પછી તાને શું કરે?
ઓહો
તો થોડા દાડા પછી આવજો,
હા, કશો વાંધો નહીં હો.
હવા મહિને ઓટો મારજો,
સમાચાર આલશે તો ખોજો પાછો.
લેહરો ભાઈ, આપણે રિક્ષા પાછી વારો. મરણ થઈ ગયું છે એમના ઘેર જ એવું થયું, બંધ રહ્યું હોરું. અને સારું થયું એમના ઘેર ના પહોંચી જાય ને સમાચાર હોય મરી ગયા વળી. જવા દો, વારો પાછી હરો.
હો વીરમા શંકરિયા બોર્ડરની જેવી આબરૂ છે. હા, આખું ગામ ઊંધાડી તું ખવરાય, આમાં બરી ગયેલી શીશડી ખવરાય ને હો આબરૂ છે.
આખું ગોમ લે ખબરાય લાડવામાં. સારું કર્યું બાપા આપણને
આમાં એક જણાના લાડવા તો બનાવી દે, આખા ગામના તો છે રીતના બનાવશે.
આબરૂ દા આબરૂ. પેલો હોમલ્યો વેવાઈ આવશે ને એ હગું તોડી નાખીએ કે ના ખબર આપવું હોય તો એકર શું કરવા બોલાયા હતા?
વાગતા ઢોલે જો સારું થયું હોય વલ્લભ બેહી રહે મોટામાં મોટું કોમ થઈ ગયું વીરમાં.
અને આપણને આવીને પૂછ્યું ના જબરું કર્યું. અમુક યાર પૈણાય મોનસંગા જે રીતના પૈણાવું અમે જોઈએ છીએ.
જે રીતના ગોમ વાળા લાડવા ખવડાવે છે જોઈએ છીએ.
આબરૂ કાઢી આબરૂ.
આ રસોઈયાને કીધું તું કે લે વહેલા તું ટાઈમસર આવી જજે, બધાના લાડવા બનાવવાના છે ને રસોઈ તારે બનાવવાની છે ને બધું તારે કરવાનું છે. પણ આ મૂર્ખાને ખબર ના પડે. અમે ટાઈમ એટલો બધો થયો છે અને આયો નહીં બોલો. અને કીધું તું લે ગામમાં ગમે ત્યાં આવીને પૂછે તો મારું ઘર બતાવી દે, પણ અમે આટલા જ નાકામ ઊભું રહેવું પડશે. ઓહો, વિરમ ને મફત. વિરમ, હું છે મજામાં?
મજા નહીં હોત તમે છે મજા કરાવી દે. હા મારી
મજા ચિંતા કરવાની જરૂર નહીં. જો હું એક વાત કહેવાનું હતું ભૂલી ગયો તો, તમાર ઘેર કહેવાનું જ ભૂલી ગયો તો કયો?
આખા ગામમાં કીધું છે ને અમારા ઘેર ભૂલી ગયો.
ના ના, હું એ બાદ નીકળ્યો તો
અમે તો બાર ગામના ખરા કે
વધુ તમાર ઘેર બાજુ નીકળ્યો તો, પણ તમે ઘેર દેખોણા ના એટલે મૂકો સમાચાર આલી દો.
મારા બાપન બે જણા પાકિસ્તાન જતા એટલે
વિરમ,
બોમ્બ ભરવાનો હતો એટલે
એ બધી વાત જવા દો. કાલે આપણા મનસંગ ને ચોલ્લો કરવાનો છે,
કેવું કરીએ મેં
જમણવાર છે, તમે જમવા આવજો.
તે હું શું રસોયો છું?
રસોઈ નહીં, ખાવા આવજો. સ્પેશિયલ લાડવા જીના બનાવવાના છે.
કોકના લાડવા અમારું કા ખાવા પર?
અમે કોઈ પૂછ્યા નહીં, અમે પૂછ્યા નહીં કે લોકોને
અમારે ઘેર શું ખાવાનું નહીં?
અલ્યા ગોમની રીતિ કઉ છું.
લેટવા નહીં. નહીં આ પૂછ્યા અમારી મરજી, ના આપવું હોય તો ના આવીએ, નહીં તમારે ઘેર લાડવા ખાવા આવીએ અને મારે ઝેરવાળા કરી લાડવા ખવડાવજો તો મરી જઈએ.
અલ્યા હું તમારે પણ હું માગું છું તે તમને ઝેર નાખીને ખવડાવું.
ઓહો, આખા ગામ વાળા રહ્યા ને બધા વાટે જ જોઈ રહ્યા છે કે વીરમન મફુજી બે શાને જન ઝાલાબાની પાટો લીએ.
મરવાની. હા હો, આખા ગામની નજર છે.
અલ્યા તમારી પાટ્યો હોય તો માથા ઉપાડીને ફરવા કે અમારે તો પૈસા નહીં લેવી તમારી પાટ્યો.
નહીં આપવું અમાર.
ખાલી સુખ શાંતિ હતા મુઢા ખાવા આવજો અમારા ઘેર.
હાલા હતા મોટા બોલાવાના, પણ મેં નાખી દીધું કોક. આ મારા તો ધુવારા નીકળી જાય કે
હવ મરી જઈએ
એવું કશું નહીં થાય, તમે તાર જમવા આવજો શાંતિથી અને બધા ખોઈ એમાંથી તમે ખાજો. અને બીજી વસ્તુ હોય કોઈ રસોયો બસોયો નીકળ્યો તો હોય થઈ.
અમારું ગાવા રાખ્યું પર
અમે છીએ તમારા ગોલા છીએ. એ ગામવાળા બધા ગોલા રે ઈવન કયો
અલ્યા નીકળ્યો હોય તો ક્યાં કે હું વાટ જોઈને બેહર્યો છું એટલે.
અમાર શું લેવા દેવા, અમે નહીં પાડે કોઈ નહીં.
અમે ઓન સી ભાષામાં મારે સમજાવા બોલો, એ કઈ વાતનો હરખો ઉતર હાલતા નહીં, એમ શું કરવાનું ઓન?
એટલે કિયા તો ખરા રસોયા ને
કીધું તું, કીધું ગામમાં આવી જજો, આપણા ગામમાં ગમે તે નામ લેહો.
બાજુના ગામમાં ના જતો રહ્યો હોય.
અલ્યા યાર બાજુના ગામમાં ના જાય,
વિરમ, આજુબાજુ ગામમાં બીજા શંકરદા નહીં હોય?
હવ અવાજ કે
નહીં ના તો ભૂલી ગયો હતી એ જેવો હોય.
આજુબાજુનું ગામ પણ ગામ તો આપણું લખાયું છે કે, અને લખાયું છે શંકરજી આગેવાન.
અમાર પાસે આવ્યો તો અમે ઘેર મેલી દો, પણ અમાર પાસે કોઈ નહીં આવ્યું.
બાજુના ગામમાં આગેવાન કોક હોય તો તમે એકલા થોડા આગેવાન છો?
ઓ ના, નક્કી ના રખાય
પાકું સરનામું લખાયું છે ચામુંડમાના મંદિરના બાજુમાં.
હા તો લખાય તો આવશે.
તાણ.
ઉભા રહો, હમણાં હાલ ફોન કરું છું.
તારીખ ના ભૂલી ગયા હોય.
અરે ફોન કરું છું, જે છે એ બોલશે. હલો, રસોઈયો બોલ્યા તમે?
હેર વીરમાં હેર નકારે પાછો માથાકૂટ કરશે બોડાર.
અલ્યા ભાઈ ઓર્ડર નતો લખાયો, શંકરજી બોલું.
જો વાગતા ઢોલે કે
બાપા અચ્છા, આ લુખાન ખબર પડી જાય ને તો શેરી શેરી આવશે.
આમ કરી બનાય કે કરી.
દોડો
આપણે જઈ લાડવા ખાવા જવું છે, ઓળખ્યા રસોયો.
દોડો કે
હલો, અલ્યા ભાઈ હોભળ્યું છે કે નહીં? હું કહું એમ કર, સાઈડમાં ઉભો રહીને વાત કર તું. ઓવા, મેં તને તારીખ લખાઈ હતી કે નથી લખાઈ? તો પછી આજે તારે રોધવા આવવાનું નતું? પાછો જો શમ. અરે મારા બીજી કોઈ વાત હોભળવી નહીં, તું જેટલો પહોંચ્યો હોય ને એથી પાછો આય, હું રોડ ઉપર જ ઉભો રહ્યો છું. ઓવા, અમો નાકામાં જ છું, તું તાર આવી જા. ઓવા, પાછું નહીં જાઉં, તું આય પછી બીજી વાત આવજે આય. ઓવા, હું પોતે શંકરજી જ બોલું છું, આય. મારો ઓરછો આઈને પાછો જો છે બોલો, અને ગોમ નહીં જડ્યું હોય કે ઘર નહીં જડ્યું હોય? મૂર્ખો. લ્યો આય રહ્યો. અલ્યા તને ઓર્ડર લખાયો તાર મેં નતું કીધું?
શંકરજી, મેં આટલા એને જ પૂછ્યું તું, અમુ રવા દો, તમારા ડોશીનો બનાવ નહીં બની ગયો તો ડોશી નહીં મરી ગયો?
હનો બનાવ કોને કીધું?
હું વાયકન આવ્યો તાને પૂછ્યું, મુકું પેલા શંકરજી આગેવાનનું ઘર શોકન આવ્યું, તે એમને કીધું મને કે હું તો ડોશી મારી જાઉં.
કુને એમને પણ એમને કોને કીધું?
વાયકન એક કાકો અને સટાપટા બુસટ પહેરેલો છોકરો બેહર્યો હતો, એમને મને ના પાડી કે ઈવન તો ડોશી મરી જાવ એટલે મને વાયકન બેહાર્યા છે કે તમે પાછા વરી જાઓ, બંધ રાખ્યું છે.
અને એને કીધું મારી ડોશી મરી જાય એમ કીધું. આ મૂર્ખા મગજના ફરેલા આખું ગોમ બરબાદ કરવા બેસે છે. હેડ જે તું રિક્ષામાં બેસજે.
હું તો શેઠ પહોંચી ગયો તો
ડોશી તો નહીં મળી જાય પણ કાલે ચોલ્લો કરવાનો છે છોકરાનો.
એટલે બનાવ નહીં બન્યો.
કશું બનાવ નહીં બને, તું હેડ હોયથી અને રહોડું ચાલુ કર.
રોજ
હેડ જે હેડ ભાઈ, જવા દેજો, મોડું ના થાય પછી એવાની વાત છે.
આ કશું વાંધો ન, બનાવી દે કમ્પ્લીટ. ચિંતા ના કરશો તો ફટોફટ બનાવી દે. ચિંતા કરશો નહીં, તમારા અવસર નહીં બગડે, હું બનાવી દે. બસ
તું હેડ જલ્દી બનાવવાનું ચાલુ કર, નકર બધો ભૂસે મરશી.
ભૂલ થઈ જાય થોડી, પૂછવામાં ભૂલ થઈ છે.
એમાં
આ હારું થયું, હાથે હાથે બધું ગોઠવણી થઈ ગઈ.
જે જેલો કદી પાછો આવવાનો
ના બાબુ, પતી ગયું, રહોડું બગડ છે.
ગમે બગડશે નહીં, એમાં હાથે ગમે તેમ બાજરીના રોટલા કરી ખવડાવે.
અને મોનશંકાના વિવાહ બંધ રહ્યું. હો માય, આપણે બંધ
આપણા વારી પેલી સુલા પહાણ બેહી જા પાછી થેપ્પા,
છેટલાના થેપી થેપી થેપશે.
એની તો આબરૂ જતી હોય છે. બાકી શંકરદાની જાય એટલે એને તો બહુ ખોટું લાગશે પાછું.
ઓવા, અને પેલો આપણો પાળેલો.
એ તો ઈ ચૂલામાં ડુંગો ગાલશે રે.
હા, એ બાપા, એ બાપા, શંકર,
બોલતો ના, બોલતો ના, આપણો એ માણસને બોલવાનું જ નહીં. આપણું ખરાબ વસ્તુ હોય એ માણસ અમુ જવાનું જ નહીં.
તમે કોનું હારું વાંચ્યું છે? હું તમારું ખરાબ નહીં વાંચતો, તમે આખા ગોમનું ખરાબ વાંચો છો.
એ શંકરદા
શરમ વગરનો મળી જો કે ઢોકણીમાં પાણી લઈને ડૂબી મરો.
બોલવામાં ભાન રાખજો. હા, બોલવામાં ભાન રાખજો, બાકી મફા બગડે ને આખા ગામનો આવશે વખો.
હમણાં મું બગડે ને તો મફાન વખો આવશે હમણાં હાલ. હમણાં
એ શંકરદા, દબાવવાની વાતો ના કરતા. અમારે તમારે ઘેર નહીં આપવું જમવા. એમાં આટલું
તમે મગજ ફરેલો છે, તમે ગોડા છો એ વાત નક્કી જ છે.
એટલે તમારા લાડવા નહીં ભર્યા?
લાડવા તો તેલ પીવા જાય, તમને તમારી જગ્યાએ કૂતરોને ખવડાવે બે કાળો, પણ તમને લાડવો નહીં આલું.
આ મારો રણ પેલો કાળિયો કૂતરો એને ખવડાવજે.
હવ
તારા નામના હું કૂતરો નાખ્યો,
અમે કોઈ તમારા પારેલા નહીં.
તું મારા પાળેલા જેવો જ છે. શરમ વગર ના શરમ જેવું છે.
એ શંકરદા,
તમે પેલા રસોઈયાનું કીધું તું, હા, એ લાડવા તેલ પીવા જાય ને ખાવાનું બધું એ તેલ પીવા જ્યું, અને રસોઈ એ તેલ પીવા જ્યું, પણ એને કીધું તું
શું કીધું તું? શું કીધું તું? આ મન તેલ પીવા ના કેતા, નકર ઘાસ તેલનો ભાવ પૂછવા મોકલજો.
તું ને તારો છોકરો બે બે જો તેલનો ભાવ પૂછવા.
એ મારું નામ ના લેતા, હું કશું નહીં કીધું
તમારો રસોઈના મારું કેવા રાખવી પડે?
તાને.
અમે એવું કીધું એને?
એને નતું કીધું કે પાછા જાઓ, ઈવન ડોશી મરી જઈ છે.
અમે તમારા રસાયણ બીજું કોઈ નતું કીધું. એને પૂછ્યું કે શંકરજી, એટલે કીધું શંકરજી ડોશી મળી જશે બાજુના ગામમાં.
હા હવ,
શંકર બેમાં, તમે શંકર બેમાં હો.
તમે છો
તાને પછી
અમુક બોનો બનાવવાનું છોડી દો અને ખોટું ખોટું બનાવવાનું વાતો કરશો નહીં.
અમે શું બનાયા?
તમે એમ જ કીધું તું કે શંકરદાની ડોશી મરી જઈ છે અને તું પાછો જતો રે.
અલે આ બાજુના ગામમાં શંકરદાની ડોશી મળી રહી છે.
હેડો એને હાથું કરાવો હેડો.
અમારું કાબુ પડે કે હાથું કરાવવા માટે? તમારે જવું હોય તો જઈને પૂછો.
અમે તાને હાથું કરવો તો પૂછ્યા બાજુના ગોમો.
નહીં ખાવા તમારે. આ મને ખબર છે લાડવા ખવડાવે દબોણ કરી દે. નહીં ખાવા હાડો.
અલ્યા તમે પહોંચી વળતા નહીં, લોકોની પ્રગતિ જોઈને બળી જો છો, જોઈ જોઈને ઈમો આ બધા નાટક કરો છો, જોયું નહીં જતું તમારાથી.
અમે હું નાટક કર્યા? હું નાટક કર્યા?
મારા ઘેર છોકરાનો અવસર થાય છે, હગું થાય છે, ચોલ્લો થાય છે, એ જોયું જતું નહીં, તમારો અઢો ફરે છે.
તમે
અમે તમારા મોનસંગાની જોન નહીં દેવાની, ઓઢો જ ફરવાનો છે. હાલો બાપા,
તમે જિંદગી
હાથી પર બેહાર કે ગોરા પર બેહાર, અમારે જુત્તા મારે.
આ ચાલીને પહોંચ્યો છે ને ચાલીએ, અમે હજી એનો મેળ પડવા નહીં, લાકડો જરા ત્યાં સુધી નહીં પડે,
અમે તો પૈણી દઉં, તમારે લેટાડિયાની વર રાખો.
નહીં મેળ પડે કદીએ.
એક છોકરું પહેરાવે એમાં થનીક થનીક કરી દે છે.
લુખો મગજ ફરી ગયેલા છે, તમે ગોડા જ છો.
એ અમારો પેલો રહ્યો ને
કર કે મોડો. એ શંકરિયા, બોલવામાં ફોન રાખજે પાછો.
તમે બોલવામાં ફોન રાખો કે તાણે ફોન રાખ્યું છે આ સુધી?
બોલતા નહીં એટલે વારે
ગોડામાં ઈટ મેળ્યો તો ગોડું ફૂટી જાય હવે.
શંકરિયા, એ બીવરાવીએ કર બીજો. આમાં ફાજી લાલાજીનું નહીં હો.
જા જા સોની મોની, તારા જેવી તો કેટલી આવી
હેડજો હેડજો પાડીએ વળવા.
આમાં માટી સાટતો થઈ ગયા. હમણાં સોની મની ઘેર જતો હમણાં.
હમણાં શિયાળામાં મેથી પાક બધી નાખ્યું ને.
મારા ઘેર અવસર છે એટલે તને બોલ્યા જેવું નહીં.
આમાં ગામમાંથી ખાટલી લઈને મેં નાખી લઈ જશે હમણાં.
અવસર બગડાય એવું છે એટલે
ઓય ઓય લે.
ટૂંકી ગરદન.
આ મગજ ના ફરેલા છું, ઓના અમુ પડાય ના, પણ લુખોને ખબર ના પડે કે કોકનો અવસર ના બગાડાય. સારું થયું તો મને ખબર પડી જાય ને કે રસોઈયો કાલ સુધી ઘેર આવત ના અને બધા પૂછે મરી જોત.